સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતમાં યુસીસીને લઈ મોટા સમાચાર. ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડને લઈ મોટા સમાચાર આવ્યા છે. ગાંધીનગરમાં યુસીસી કમિટીએ લોન્ચ યુસીસી પોર્ટલ લોન્ચ કર્યું છે. અભ્યાસનું કામ આજથી શરૂ કરવાની વાત કમિટીના અધ્યક્ષ રંજના દેસાઈએ કરી હતી. રંજના દેસાઈએ કહ્યું, અભ્યાસ જલ્દી પૂર્ણ કરાશે. યુસીસીમાં મહિલાઓ અને બાળકોના અધિકારો પર ખાસ ધ્યાન રખાશે તેવું પણ તેમણે કહ્યું હતું. સીસીમાં મહિલાઓ અને બાળકોના અધિકારો પર ખાસ ધ્યાન રખાશે તેવું તેમણે કહ્યું હતું. દેવભૂમિ દ્વારકામાં જીરાનો પાક બગડ્યો. દેવભૂમિ દ્વારકાના ખેડૂતોને જીરુમાં નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. પાક તૈયાર થવાના સમયે હવામાનમાં પલટો આવતા ખેડૂતોનો જીરુનો પાક બગડ્યો છે. અચાનક પાંચથી સાત ઝાકરી પવન ફૂંકાતા જીરુનો પાક નિષ્ફળ ગયો છે. જે જીરું વીઘે દસથી બાર મણ ઉતરતું હતું તે હવામાનમાં પલટાને કારણે વીઘે બે થી ત્રણ મણ ઉતરે તેવી સ્થિતિ સર્જાતા અનેક ખેડૂતોને શિયાળુ પાક છીનવાઈ જવાની ભીતિ સાથે ભારે નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ઉર્જા ક્ષેત્રે રાજ્યની મોટી સિદ્ધિ. સરકારી વીજ કંપનીઓ દ્વારા વીજ ઉત્પાદન અને વીજ વિતરણની સુચારુ કામગીરી અને સુદૃઢ વીજમાળખાને ધ્યાનમાં રાખી કેન્દ્ર સરકારના ઉર્જા મંત્રાલય દ્વારા દેશની બેતાલીસ સરકારી વીજ વિતરણ કંપનીઓમાંથી ગુજરાતની ચારેય વીજ વિતરણ કંપનીને એ પ્લસ રેટિંગ મળ્યું છે, જેમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની, મધ્ય ગુજરાત વીજ કંપની અને ઉત્તર ગુજરાત વીજ કંપનીને અનુક્રમે પ્રથમ, દ્વિતીય અને તૃતીય, પશ્ચિમ ગુજરાત વીજ કંપની પાંચ ક્રમે આવે છે. બાળસિંહને દૂધ પીવડાવતા જોવા મળ્યા પીએમ મોદી. તાજેતરમાં ગુજરાતની મુલાકાતે આવેલા પીએમ મોદીએ જામનગરમાં આવેલા વંતારાની મુલાકાત લીધી હતી. અહીં પીએમ મોદીએ અલગ અલગ પ્રાણીઓ સાથે પોતાનો સમય વિતાવ્યો હતો, ત્યારે તેમના અલગ અલગ અંદાજનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં તેઓ બાળસિંહને દૂધ પીવડાવતા જોવા મળ્યા હતા. સાથે અન્ય કેટલીક ખાસ ઝલક આ વિડીયોમાં તમે નિહાળી શકશો. સુરેન્દ્રનગર જિલ્લાના ઓગણપચાસ ગામોને નર્મદાના પાણીનો લાભ મળશે. વઢવાણ, મૂળી અને સાયલા વિસ્તાર પચીસ ત્રીસ વર્ષ પહેલા સૂકો ભટ્ટ હતો. હાલના પીએમ મોદીએ માં નર્મદાના વધારાના વહી જતા નીરને સૌની યોજના થકી સૌરાષ્ટ્રને આપવાનો મહત્વનો નિર્ણય કર્યો હતો. ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર જે બોલે છે તે કરે છે તે મંત્રને ચરિતાર્થ કરતા સુરેન્દ્રનગરના વઢવાણ, મૂળી તથા સાયલા તાલુકાના આડત્રીસ ગામોને સૌની યોજના થકી સિંચાઈનો લાભ આપવામાં આવશે. ગરમીથી ઘઉંનું ઉત્પાદન ઘટશે અને ભાવ વધશે. આ વર્ષે પણ ઘઉં મોંઘા રહી શકે છે. હવામાન વિભાગ અનુસાર માર્ચથી મે દરમિયાન ઉનાળાનું તાપમાન સામાન્ય કરતા વધારે રહેવાની ધારણા છે, જેના કારણે ઘઉંનું ઉત્પાદન ઘટી શકે છે. છેલ્લા ચાર વર્ષથી ઘઉંના ભાવમાં વધારો થવાનું એક મુખ્ય કારણ ખરાબ હવામાન પણ છે. ઊંચા તાપમાનને કારણે અનાજ સંકોચાશે અને દરેક દાણાનું વજન ઘટશે, જેના કારણે પાકની કુલ ઉપજમાં ઘટાડો થશે.
સરકારે જન્મ મરણના દાખલા મોંઘા કર્યા. સરકારે જન્મ દાખલા અને મરણ દાખલા માટેની ફીમાં વધારો કર્યો છે. નવો ભાવ વધારો સત્યાવીસ ફેબ્રુઆરીથી અમલમાં મૂકી દેવામાં આવ્યો છે. મરણ દાખલા માટેની ફી અગાઉ માત્ર રૂપિયા પાંચ હતી, જે વધારીને રૂપિયા વીસ કરાઈ છે. તો જન્મના દાખલા માટે ફી પહેલા રૂપિયા દસ હતી, તે હવે રૂપિયા પચાસ થઈ ગઈ છે. આ ભાવ વધારાને લઈ કોંગ્રેસે કહ્યું કે સરકાર મરેલા માણસને પણ છોડતી નથી. સરકારે રજિસ્ટ્રેશનના નિયમોમાં પણ બદલ્યા છે. આ મહિનાથી એક્સિડન્ટના ઘાયલોની સારવાર મફત. આ મહિનાથી એટલે કે માર્ચ બે હજાર પચીસથી માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને દોઢ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળશે. આ નિયમ ખાનગી હોસ્પિટલો માટે પણ ફરજિયાત રહેશે. આ સિસ્ટમ સમગ્ર દેશમાં લાગુ કરાશે. આ માટે એનએચએઆઈ નોડલ એજન્સી તરીકે કામ કરશે. પાંચ મહિનામાં પુડુચેરી, પંજાબ, આસામ અને હરિયાણા સહિત છ રાજ્યોમાં એક પાયલોટ પ્રોજેક્ટ ચલાવવામાં આવ્યો હતો, જે સફળ રહ્યો હતો. આ વખતે અમે માફી ચલાવી લેશું નહીં. જલારામ બાપાને લઈ નિવેદન આપનાર જ્ઞાનપ્રકાશ સ્વામી મુશ્કેલીમાં મુકાયા છે. તેમના નિવેદન અંગે રઘુવંશી સમાજના અગ્રણી કાશ્મીરા નથવાણીએ કહ્યું કે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓ બફાટ કરે અને માફી માંગી લે છે. આ વખતે અમે માફી ચલાવી લેશું નહીં. કહ્યું કે આ પ્રકારના સ્વામી વિરુદ્ધ કડક અને દાખલારૂપ કાર્યવાહી થવી જોઈએ. કડક કાર્યવાહી નહીં થાય તો આ સ્વામીઓ ફરી વિવાદ કરશે. મોદીની મુલાકાત બાદ પ્રોજેક્ટ લાયનનું કામ તેજ થશે. ગુજરાત સરકાર અને વન વિભાગ માટે અત્યંત મહત્વાકાંક્ષી બે હજાર નવસો કરોડના પ્રોજેક્ટ લાયનનું કામ મોદીની ગીર મુલાકાત બાદ તેજ બનશે. આગામી વર્ષોમાં સિંહો ભાવનગરના વલ્લભીપુરમાં ચમારડી હિલથી લઈને નદી કાંઠે સાબરમતી અને ત્યાંથી નર્મદા નદીના કાંઠા સુધી પહોંચી જશે. આ ઉપરાંત વચ્ચે જે જે નાના જંગલો આવે છે ત્યાં પણ તેનું આશ્રય સ્થાન બનાવશે. એની કોઈ હેસિયત નથી, બાપા વિશે આવું બોલે. જલારામ બાપા પર ટિપ્પણી કરનાર જ્ઞાનપ્રકાશ સ્વામી પર પુરુષોત્તમ રૂપાલા અકળાયા છે. રૂપાલાએ મીડિયા સામે વાત કરતા જણાવ્યું છે કે જલારામ બાપા એક એવું પાત્ર છે કે જેમની પ્રત્યે સમગ્ર ગુજરાત અને દેશભરમાં શ્રદ્ધા ધરાવનારો ખૂબ મોટો વર્ગ છે. જલારામ બાપા આપણા માટે સેવા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. તેવી હસ્તી વિશે બોલતા પહેલા તમારે અરીસામાં જોવું જોઈએ. સ્વામીની કોઈ હેસિયત નથી. ગુજરાતમાં વર્ગ એક અને બે માં ભરતીને લઈ નવા નિયમો જાહેર. સામાન્ય વહીવટ વિભાગે વર્ગ એક અને બે માં ભરતીને લઈ નવા નિયમો જાહેર કર્યા છે. નવા નિયમો હેઠળ ગુજરાતી, અંગ્રેજી ભાષામાં ભરતી પરીક્ષા લઈ શકાશે. પ્રિલિમ અને મુખ્ય પરીક્ષાના રૂપે ભરતીમાં પરીક્ષા લેવાશે. મુખ્ય પરીક્ષા આપવા માટે પ્રિલિમ પરીક્ષામાં ઉત્તીર્ણ થવું આવશ્યક છે. પ્રિલિમ પરીક્ષામાં ઓબ્જેક્ટિવ પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. મુખ્ય પરીક્ષામાં પરીક્ષા સાથે પર્સનાલિટી ટેસ્ટ લેવાશે.
આજથી એક મહિનો બંધ રહેશે માણેકચોક ખાણીપીણી બજાર. ખાણીપીણીના શોખીનો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. આજથી એક મહિનો માણેક ચોક ખાણીપીણી બજાર બંધ રહેશે. ડ્રેનેજ રિહેબની કામગીરી માટે બજાર બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. માણેક ચોકનું રાત્રિ ખાણીપીણી બજાર અમદાવાદની ઓળખ બન્યું છે. એમસીની ડ્રેનેજની કામગીરી બાદ બજાર ફરીથી ધમધમશે. શમા મોહમ્મદે કેપ્ટનનું અપમાન કરતી પોસ્ટ ડિલીટ કરવી પડી. ભારતીય ક્રિકેટર રોહિત શર્મા પર કોંગ્રેસ પ્રવક્તા શમા મોહમ્મદનું વિવાદિત નિવેદન ચર્ચામાં છે. રોહિત શર્માના બોડી શેમિંગ બાદ ભાજપ કોંગ્રેસ પર આક્રમક બની છે. આવી સ્થિતિમાં શમા મોહમ્મદે પોતાનું ટ્વીટ ડિલીટ કરી દીધું છે. કોંગ્રેસના પ્રવક્તા પવન ખેડાએ જણાવ્યું હતું કે ક્રિકેટર વિશે નિવેદન પાર્ટીના સ્ટેન્ડ સાથે મેળ ખાતું નથી. તે ટ્વીટ ડિલીટ કરી ભવિષ્યમાં સાવચેત રહેવાની સલાહ આપવામાં આવી છે. સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક નિર્ણય, અંધ લોકો પણ જજ બની શકશે. સુપ્રીમ કોર્ટે ઐતિહાસિક ચુકાદો આપતા કહ્યું છે કે અંધ લોકો પણ ન્યાયાધીશ બની શકે છે. કોર્ટે મધ્યપ્રદેશ ન્યાયિક સેવાના આદેશને ઉથલાવીને આ નિર્ણય આપ્યો. સુપ્રીમ કોર્ટે કહ્યું કે દૃષ્ટિહીન અથવા અંધ લોકોને ન્યાયિક પરીક્ષાઓમાં બેસવાથી રોકી શકાય નહીં. ન્યાયિક સેવામાં શારીરિક રીતે અપંગ લોકો સાથે કોઈ ભેદભાવ ન હોવો જોઈએ. ઔરંગઝેબ ક્રૂર નહોતો, તેણે મંદિરો બનાવ્યો. મહારાષ્ટ્ર સપાના ધારાસભ્ય અબુ આઝમીએ સોમવારે મુઘલ શાસક ઔરંગઝેબની પ્રશંસા કરી અને કહ્યું કે આપણને ખોટો ઇતિહાસ બતાવવામાં આવી રહ્યો છે. ઔરંગઝેબે ઘણા મંદિરો બંધાવ્યા હતા, હું તેને ક્રૂર શાસક નથી માનતો. તેમના આવા નિવેદનનો મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેએ વિરોધ કર્યો છે અને કહ્યું કે અબુ આઝમી પર રાજદ્રોહનો કેસ ચલાવવો જોઈએ, તેમણે માફી પણ માંગવી જોઈએ. ટ્રમ્પની એક પોસ્ટને આખી દુનિયામાં હલચલ. ડોનાલ્ડ ટ્રમ્પે મોડી સાંજે તેમના social media platform Truth Social પર લખ્યું, આજની રાત ખૂબ જ ખાસ રહેશે. આ પોસ્ટથી હંગામો મચાવી દીધો છે. શું ટ્રમ્પે યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સાથે બદલો લેવાની તૈયારી કરી લીધી છે કે પછી તેઓ પુતિન સાથે મુલાકાત કરીને કોઈ નવો બોમ્બ ફોડવાના છે? આવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. આ પહેલા ઝેલેન્સ્કી સાથેની બેઠકમાં ટ્રમ્પ ઝેલેન્સ્કી વચ્ચે ઉગ્ર દલીલ થઈ હતી. રાજ્યના લોકો જલ્દી બાળકો પેદા કરે નહીં તો આઠ સાંસદો ઘટી જશે. તમિલનાડુના સીએમ એમ કે સ્ટાલિને રાજ્યના લોકોને શક્ય તેટલી વહેલી તકે બાળકો પેદા કરવાની અપીલ કરી છે. તેમણે કહ્યું કે પહેલા આપણે કહેતા હતા કે નવરાશના સમયે બાળકો પેદા કરો, પરંતુ હવે તાત્કાલિક બાળકો પેદા કરવાની જરૂર છે. વસ્તી આધારિત સીમાંકનને કારણે રાજ્યમાં આઠ લોકસભા બેઠકો ઘટી શકે છે, જેથી આપણું રાજકીય પ્રતિનિધિત્વ ઘટશે. કુટુંબ નિયોજન નીતિ આપણા રાજ્ય માટે હાનિકારક છે. અમેરિકાએ યુક્રેનને અપાતી તમામ લશ્કરી સહાય બંધ કરી. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સાથે ઉગ્ર ચર્ચા બાદ અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એક મોટો નિર્ણય લીધો છે. ટ્રમ્પે યુક્રેનને આપવામાં આવતી તમામ લશ્કરી સહાય બંધ કરવાનો આદેશ આપ્યો છે. સંરક્ષણ વિભાગના એક અધિકારીના જણાવ્યા અનુસાર જ્યાં સુધી ટ્રમ્પ નક્કી ન કરે કે ઝેલેન્સ્કી શાંતિ માટે પ્રતિબદ્ધ છે કે નહીં, ત્યાં સુધી સહાય રોકી રાખવામાં આવશે.